ઉત્તર ગુજરાત અને તેની બાજુમાં દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર બનેલું ડિપ્રેશન છેલ્લા છ કલાક દરમિયાન તેર કિલ્લો મીટર પ્રતિ કલાકની ઝડપે લગભગ પશ્ચિમ તરફ આગળ વધ્યું છે, જે ડિપ્રેશન વધુ તીવ્ર બન્યું અને આજે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભારતીય સમય મુજબ અગિયાર ને ત્રીસ કલાકે ચોવીસ પોઈન્ટ ત્રીસ ડિગ્રી નોર્થ અક્ષાંશ અને એકાબાર પોઈન્ટ ચાર ડિગ્રી ઈસ્ટ રેખાંશ નજીક ભુજથી બસો કિલોમીટર ઉત્તર પૂર્વમાં અને તે કચ્છ અને તેની બાજુમાં આવેલા દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને પાકિસ્તાનમાં લગભગ પશ્ચિમ તરફ આગળ વધવાની સંભાવના છે. જ્યારે પરિસ્થિતિને ધ્યાને લઈ હવામાન વિભાગે કંડલા બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહી અને ડિપ્રેશનની અસર તળે પવનની ઝડપ વધવાની શક્યતા છે. ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની હવામાન વિભાગની આગાહી આપવામાં આવી છે, જ્યારે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. રિપોર્ટ રમેશગીરી ગોસ્વામી, SARHAD NEWS, બનાસકાંઠા.